નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક હવે વાત કરવાની છે અમરેલીના બાબરાના ખીજડીયા કોટડા ગામના પ્રાથમિક શાળાના આચાર્ય શાળામાં ગેરહાજર રહી બાળકોને ભણાવવા આઠ હજારનો પગાર આપી ગામની એક વ્યક્તિને નોકરી ઉપર રાખી પ્રાપ્ત વિગત મુજબ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ખીચડીયા કોટડા ગામની પ્રાથમિક શાળામાં સંજયભાઈ વાઘાણી નામની વ્યક્તિ શિક્ષક તરીકે ફરજ બજાવે છે અહીં નોંધનીય બાબત એ છે કે ગામની આ પ્રાથમિક શાળામાં અઢાર વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષકની નિમણૂક છે જ્યારે સેટઅપ મુજબ શાળામાં બે શિક્ષક મંજૂર થયેલ છે ગામે એક જ શિક્ષક હોવા છતાં શાળાના આ સંજય વાઘાણી એ બાળકોને બીજાના ભરોસે છોડી દીધા હોવાની હકીકત સામે આવી છે આ શિક્ષકે પોતાના શાળામાં જ ન જવું પડે તેથી ગામની કોઈ વ્યક્તિને માસિક આઠ હજાર પગારથી રાખવામાં આવી બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરેલાની હકીકત મળતા મીડિયાની ટીમ તારીખ ઓગણત્રીસ સાત પચીસના બપોરના એક વાગે શાળામાં ત્રાટકી હતી અને શાળામાં ખરેખર પોતે જ હાજર મળી આવેલ નહીં હાલમાં જ આ ગામે નવી ભરતીમાં એક શિક્ષક બેનની નિમણૂક થયેલ તે બેન હાજર મળેલા પરંતુ શાળાનો આ આચાર્ય હાજર ન હતો મીડિયા ટીમે એમના ઉપર અધિકારીને ફોન કરતા એમનાથી સૂચનાથી આ શિક્ષક સંજય વાઘાણી તાબરતોડ શાળામાં આવી દેવળિયા પાસબુકમાં એન્ટ્રી પડાવવાનું કહી મોડું થયાનું કેફિયત આપી હતી અહેવાલ ભૌદીપ ઠાકર દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક ગામ અને આપનું ખીજડીયા કોટડા પ્રાથમિક શાળા મારું નામ ભાગાણી સંજયભાઈ દેખાવા આપનું શું અહિયાં ઉદ્દો છે મારો આચાર્ય આચાર્ય છે તો આપ અત્યારે ક્યાં ગયા હતા અત્યારે દેવળિયા ગયો દેવળિયા તમારી વિરુદ્ધ માં એવી ફરિયાદ આવી છે કે તમે અહિયાં હાજર રહેતા નથી તમારી જગ્યાએ બીજું કોઈ ભણાવે છે તો એ બાબતમાં આપણું શું કેવાનું છે નહીં એવું છે હાજર જ હોય રેગ્યુલર હાજર કામ અર્થે

我突然就个